સંવત 1842માં હિમાચલ પ્રદેશના કુરુક્ષેત્રથી 125 ગાંવ દૂર કડા ગામે બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. કિશોર અવસ્થાથી જ તેમને વૈરાગ્યનો વેગ લાગેલો અને પ્રગટ ભગવાનના દર્શન કરવાની તાલાવેલી જાગતા તેઓ પોતાના પિતા અને ભાઈ સાથે જ ઘરબારનો ત્યાગ કરીને તીર્થાટન કરવા નીકળી પડ્યા. તીર્થમાં ફરતા ફરતા કુરુક્ષેત્રમાં તેઓ એક સ્ત્રી ધનના ત્યાગી વૃદ્ધ મહાત્માને મળ્યા. ત્યાં તેમની સાથે રહ્યા. મહંતે તેમનું નામ સેવાદાસ પાડ્યું ને સાથે રાખ્યા. તેને મહંતાઈ આપવાની વાત કરી ત્યારે દ્વારકાની યાત્રા કરી ને દ્વારકાધીશને પ્રસન્ન કરવાનો નિર્ણય લઈ અને નીકળી ગયા. દ્વારકા જઈને 12 વર્ષની અખંડ પૂજાનું નિયમ લીધું. સેવામાં ઓતપ્રોત રહ્યા. એક દિવસ દ્વારકાધીશે દર્શન દઈને કહ્યું કે જા સેવાદાસ, તને પ્રત્યક્ષ ભગવાન મળશે. પ્રભુ દ્વારકાધીશની આજ્ઞા શિરે ચડાવીને તેઓ વહાણમાં બેઠા જામનગર ઉતર્યા. ત્યાં શ્રીહરિના સંત સ્વરૂપાનંદ સ્વામી 250 જેટલા સાધુઓ સાથે સત્સંગ વિચરણ કરતા હતા. એમનો યોગ થયો. શ્રીજી મહારાજના પ્રત્યક્ષપણાની વાતો સાંભળી ત્યારે તેમણે બુલંદ અવાજ કર્યો કે હમ કૃષ્ણ ઉપાસી હૈ, અન્યાશ્રય હમ નહીં કરેંગે. આમ છતાં એ સમયે શ્રીહરિનો પત્ર આવતા સૌ સાથે સિદ્ધપુરના સમયે તેમની સાથે દર્શને ગયા ને ઊંઝા પહોંચ્યા. ત્યાં શ્રીહરિના દર્શન થતાં જ શ્રીહરિના સ્વરૂપમાં એમના મનની વૃત્તિ ચોંટી ગઈ. પોતાના મનમાં હા પડી ગઈ કે મને દ્વારકાધીશ પ્રભુએ જે વર દીધો એ સાક્ષાત પ્રગટ પુરુષોત્તમ નારાયણ આ એ જ છે. પોતે પૂર્વના મુક્તાત્મા હોય એ જ ક્ષણે એણે દ્રઢ નિશ્ચય થયો ને સાધુ દીક્ષા સ્વીકારી. શ્રીહરિએ એમનું નામ મહાનુભાવાનંદ સ્વામી નામ રાખ્યું. સંવત 1882માં સિદ્ધપુરના સમયા વખતે એમની ઉંમર માત્ર 20 વર્ષની હતી. એ વખતે એમના ભાઈ પણ એમના સાથે સાધુ થયા હશે, કેમ કે સ્વામીએ પોતે લખેલા હરિકૃષ્ણ લીલામૃત ગ્રંથના અધ્યાય 50માં ઉલ્લેખ કર્યો છે કે એ વખતે સદગુરુ મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને બેઉ ભાઈના ત્યાગ વૈરાગ વખાણીને અલગ અલગ મંડળમાં એમને વિચરણમાં રાખેલા. એક વખત શ્રીહરિ કચ્છના તેરા ગામે માવજી ભક્તને ઘેર વિરાજતા હતા. એ સમયે સૌ સંતોને કાગળ લખીને બોલાવ્યા. તે વખતે સ્વામી મંડળ સાથે કચ્છ પધાર્યા. એ સમયે શ્રીહરિ થાળ જમતા જમતા અધવચ્ચેથી ઊભા થઈને સ્વામીને ભેટા અને પોતાના થાળની પ્રસાદી આપીને સૌ સંતોને જમાડેલા.
મહાનુભાવાનંદ સ્વામી વચન સિદ્ધ સંત પુરુષ હતા. તેમણે અનેક ગામડાઓમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિરો કરાવેલા. ગામ ચીખલોડમાં મંદિર બંધાવતી વખતે મંદિર સારું પાટીદાર અંબઈદાસની વાડીએથી 7 લીમડાના બદલામાં 7 દીકરાઓ શ્રીહરિ આપશે ને એમાં અડધા સાધુ થશે એ વર સ્વામીએ દીધેલ. સ્વામીના વચને શ્રીહરિએ દીધેલ દીકરાઓ સાધુ થયા અને એ લીમડાવાળા સાધુની પરંપરા સારાએ સત્સંગમાં ખૂબ જાણીતી છે. વચન સિદ્ધિ જેને સહજ હતી. શ્રીહરિની મૂર્તિ અને આજ્ઞા જેના અંતરમાં અખંડ હતી. છતાં ગામડે ગામડે ફરી જીવન પર્યંત સત્સંગના વિકાસની અતિ મોટી સેવા કરી. સ્વામી એક વખત માણસા પધાર્યા ત્યારે ઠાકોર સાહેબ દર્શને આવ્યા. સ્વામીએ સંતોના ભંડારની અગવડ જણાવી મંદિર સારું જગ્યા માંગી. ત્યારે દીવાન વચ્ચે દ્વેષથી બોલ્યો કે તમારે સ્વામિનારાયણ મંદિર તો બીજે કરવું પડશે, ત્યાં તો અમારે રાજ સારું ઘોડશાળ કરવી છે. આવી ઉદ્ધત વાત કરી. આ સાંભળીને દુઃખી હૃદયે સ્વામી બોલ્યા કે ઘોડશાળ? ઘોડશાળ હોવેગી તેરે ઘર મેં. અખંડ શ્રીહરિને ધારી રહેલા એવા વચન સિદ્ધ સ્વામીને દુખવતા શ્રીહરિ સહન ન કરી શક્યા. બસ થોડા દિવસ પછી કંઈક ગુનામાં આવતા ઠાકોરે તેમને પહેરેલ કપડે રાજમાંથી કાઢી મૂક્યો ને તે રહેતો હતો ત્યાં જ ઘોડશાળ થઈ. આવા અનેક પ્રસંગો તેમની સેવાવૃત્તિ અને વચન સિદ્ધિની સાક્ષી પૂરતા હજુ સત્સંગમાં છે. શ્રીહરિની આજ્ઞાથી તેઓ કૌમુદી વગેરે વ્યાકરણનો સદગુરુ નિત્યાનંદ સ્વામી પાસે રહીને અભ્યાસ કરેલો. તેઓ નાના સંતોને પણ ભણાવતા. એક વખત શ્રીહરિ ગઢપુરમાં અક્ષર ઓરડીએ પોઢ્યા હતા. સ્વામી પધાર્યા, દર્શન કરીને બેઠા. સ્વામીને ચરણ સેવા કરવાનો સંકલ્પ થયો. અંતર્યામી જાણી ગયા અને પગ સંકોરી લીધા. સ્વામીએ પૂછતા મહારાજે એમને કહ્યું કે ફળિયું વાળતા રાજના નોકરને રાજાના રાજપાટની ઈચ્છા થાય તો કેમ મળે, એવી દ્રષ્ટાંત વાર્તા કહી. ત્યારે સ્વામીને એ વખતે સર્વેશ્વર શ્રીહરિનો અપાર મહિમા સમજાયો. એક વખત સત્સંગમાં ફરતા ધાંગધ્રા પધારેલા. ત્યાં એક સોની મહાજને જમાડ્યા. એનો અંતકાળ આવ્યો. શ્રીહરિ, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામીના દર્શન થયા. મહાજન સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને મંદિરના બાંધકામ સારું પથ્થર લેવા આવતા હોવાથી ઓળખી ગયો. નિત્યાનંદ સ્વામીને ઓળખા નહીં, શ્રીહરિને ઓળખા નહીં.
મહારાજ બોલ્યા કે અમે આ સાધુના ઈષ્ટદેવ સ્વામિનારાયણ છીએ. તમે અમારા સંત મહાનુભાવાનંદ સ્વામીને એક વખત જમાડ્યા હતા એટલે અમે તમને દર્શન આપવા આવ્યા છીએ. અમે આજથી દસમે દિવસે તમને અમારા અક્ષરધામમાં તેડી જશું. ને અંતકાળે એ મહાજન પરમધામને પામ્યો હતો. સંપ્રદાયમાં પોતે ઉંમરમાં પણ મોટા હોય સૌ એમની આમન્યા અને આદર જાળવતા. શ્રીહરિના સ્વધામ ગમન બાદ સ્વામી બહુધા અમદાવાદ દેશમાં વિચરણ કરતા. આચાર્ય શ્રી અયોધ્યાપ્રસાદજી મહારાજ તેમની ખૂબ સંભાળ રાખતા. તેમણે બાલાસિનોર, કઠલાલ, ચીખલોડ, માણસા, ખારોલ વગેરે અનેક ગામોમાં શ્રીહરિના મંદિરો કરાવેલા. આવા મુક્તાત્મા વચનસિદ્ધ સંત આજની તિથિએ સંવત 1913ના જેઠ સુદ ચૌદસ ને શનિવાર તારીખ 6/6/1857ના દિવસે અમદાવાદ મંદિરમાં પંચમહાભૂત દેહનો ત્યાગ કરીને અક્ષરવાસી થયા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સંત જીવનના પ્રેરક પ્રસંગો તેમજ શ્રી હરિકૃષ્ણ લીલામૃતમાંથી.